શું તમે વિક્રમ વેતાળની કથા સાંભળી છે? ના સાંભળી હોય તો આપ સાંભળી લીજો. ત્યારે SURAT મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર બન્યા છે વેતાળ. માત્ર બે ફૂટ કાદવ ઓળંગવા માટે સુરતના ડેપ્યુટી મેયર ફાયર ઓફિસરના ખંભે ચડી ગયા હતા. પર્વત પાટિયા વિસ્તારમાં ખાડીપુરમાં ડૂબેલ યુવકનો ચાર દિવસ પછી મૃતદેહ મળ્યો હતા, ત્યારે પાણી ઓછું થતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. માત્ર ને માત્ર જનતાની વાહવાહી મેળવવા માટે જાણે તેઓ આવ્યા હોય એવું લાગી રહ્યું હતું. સુરતના ડેપ્યુટી મેયર ફાયર ઓફિસરના ખંભા પર ચડી અને બે ફૂટ કાદવ ઓળંગ્યા હતા. ફૂટપાથથી માત્ર બે ફૂટના સામાન્ય કાદવ હતો ત્યારે ભાજપના ડેપ્યુટી મેયર કાદવ પણ ઓળંગી ન શક્યા, કેમ કે તેઓના કપડાં અને શૂઝ બગડતા હતા. દસ ડગલા ચાલવા માટે વેતાળની જેમ ફાયર ઓફિસરના ખંભે ચડી ગયા. ત્યારે સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે જનતાના સેવક ખરા અર્થમાં કોણ, ફાયર ઓફિસર કે પછી deputy mayor? Arvind Rathod, G T V news.